કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. ગણપતિ ગજાનનનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ, જય ગણપતિ બાપ્પા. એકવાર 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 દાદા મારે આંગણીએ આવો રે. એકવાર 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 દાદા મારે આંગણીએ આવો રે. મારે આંગણીએ આવો મારા દાદા, મંડપય મારો સોહાવો રે. એકવાર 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 દાદા મારે આંગણીએ આવો રે. આસોપાલવના તોરણ બંધાવું, કુંભ કુંભના સાથિયા પુરાવું રે. એકવાર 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 દાદા મારે આંગણીએ આવો રે. અંતરના પ્રેમથી આપને વધાવશું, વાટડીએ ફૂલડા વેરાવું રે. એકવાર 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 દાદા મારે આંગણીએ આવો રે. રિદ્ધિ સિદ્ધિને દાદા સાથે લઈ આવજો, કૃપા દ્રષ્ટિ વરસાવો રે. એકવાર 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 દાદા મારે આંગણીએ આવો રે. પ્રેમ તણા પુષ્પોની મારા પહેરાવશું, લઈશું પૂજનનો લાવો રે. એકવાર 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 દાદા મારે આંગણીએ આવો રે. મોદકના લાડુને મનગમતા મેવા જમતા જરીએ ના શરમાશો રે. એકવાર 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 દાદા મારે આંગણીએ આવો રે. ગંગાજીના નીરની જારી ભરાવું, પાન કેરા બીડરા સ્વીકારો રે. એકવાર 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 દાદા મારે આંગણીએ આવો રે. લાખ લાખ દીવડાની આરતી ઉતારશું, ભક્તોના હૈયા હરખાવો રે. એકવાર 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 દાદા મારે આંગણીએ આવો રે.
એકવાર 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 દાદા મારે આંગણીએ આવો રે, મારે આંગણીએ આવો મારા દાદા, મારા આંગણિયા શોભાવો રે. હે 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 ગૌરી પુત્ર ગણેશજી, લાગુ તમને પાય રે, લાગુ તમને પાય રે. અંતર ઈચ્છા એટલી વાલા ગુણલા તમારા ગવાય રે, જીરે ગુણલા તમારા ગવાય રે. શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઉમિયા માતની જય.